નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તમારો વધારે સમય ન લેતા વાતને શરૂ કરીએ તો છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. સમય સવારના 11 કલાક. સ્થળ એડવોકેટ મહેશ રામાનુજની ઓફિસ. સમય ચક્ર સતત ફર્યા જ કરે છે. આજે જે લોકો ખુશ છે તે આવતીકાલે દુઃખી હોઈ શકે અને આજે જે લોકો દુઃખી છે એ લોકો કદાચ આવતીકાલે સુખી પણ હોઈ શકે. પછી તેમના જીવનની આફત ભલે નાની કે મોટી કેમ ના હોય. આવા જ ઘણા લોકો પોતાની તકલીફોમાં નિવારણ માટે શહેરના હોનહાર, બાહોશ અને જાણીતા એડવોકેટ મહેશ રામાનુજની ઓફિસની બહાર કતારમાં બેઠેલા હતા. સુશીલા, તું એકવાર ફરી વિચાર કરી લે જે, કારણ કે તારા આ નિર્ણયને લીધે તારા ભવિષ્યમાં ઘણી બધી તકલીફોનો સામનો કરવાની નોબત આવે તેવું પણ બની શકે અને જો તમે ધારો તો આ પ્રોબ્લેમ તમારી જાતે પણ સોલ્વ કરી શકો છો અને ફરી તું હર્ષદ સાથે અગાઉની માફક જિંદગી જીવી શકે છે. મહેશ પોતાના ટેબલની સામે રહેલ ખુરશી પર બેસેલ સુશીલાની સામે જોતા જોતા ભારે અવાજે બોલ્યા, What, it is impossible for me have. હું હર્ષદ સાથે એક મિનિટ પણ રહી શકું તેમ નથી અને તું મને ફરી પાછી એ જ હેવાન પાસે મોકલવા માગે છો? સુશીલા દ્રઢ અવાજે મક્કમ મને બોલી, જો સુશીલા, હું તારા કોલેજ ફ્રેન્ડ અને ક્લાસમેટ હોવાને નાતે મારી ફરજ બને છે કે તારા આ ડૂબતા અને તૂટતા પરિવારને તારું. મહેશ સુશીલાને સમજાવતા બોલ્યો. મહેશ, પ્લીઝ. સુશીલા મહેશની વાત અવગણતા બોલી, Okay, is it your final decision? Mahesh ખાતરી કરતા સુશીલાને પૂછે છે. Yes, it's my final decision. Sushila પોતાના માથું હલાવતા બોલે છે, ધેન ઓકે, હું બધી જ લીગલ ફોર્માલિટી પૂરી કરીને તારા ઘરે ડિવોર્સ પેપર મોકલાવી આપીશ, તેમાં સહી કરી આપજે. મહેશ ટેબલ પર પડેલ ફાઇલ પર હાથ મૂકતા બોલે છે, Okay, thank you, bye. Sushila ખુરશી પરથી ઊભા થતા થતા બોલે છે, ઓકે, બાય. મહેશ ટેબલ પર રહેલ ફાઇલ ખોલતા ખોલતા બોલે છે. ડિવોર્સની આગલી રાતે સમય રાત્રિના 10 કલાક. સ્થળ મહેશનું ઘર. કેવલને આવતા અઠવાડિયાથી સ્કૂલમાં દિવાળી વેકેશનની રજાઓ હતી.
આથી સુશીલા પોતાના માતા પિતાના ઘરે જવા માટે સામાન પેક કરી રહી હતી. તે પોતાની, તેના પતિ હર્ષદ અને પુત્ર કેવલની એક એક વસ્તુ યાદ કરી કરીને સામાન પેક કરી રહી હતી. તેણે બે ત્રણ બેગ ભરી પણ લીધેલ હતી. થોડાક સામાન માટે તેને બીજા બેગની જરૂર પડી. આથી સુશીલાએ કબાટ પર રહેલ ટ્રાવેલિંગ બેગ ઉતારવા માટે ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ કબાટ ખૂબ જ ઊંચું હોવાથી સુશીલા બેગ ઉતારવામાં નિષ્ફળ રહી. એવામાં તેના ઘરનો ડોરબેલ વાગ્યો. આથી સુશીલા ખુશ થતા થતા મેઇન ડોર તરફ દોડી ગઈ. સુશીલાની હતાશ થયેલ આંખોમાં ખુશીને લીધે એકાએક ચમક આવી ગઈ. ઝડપથી દરવાજો ખોલ્યો. હર્ષદ દરવાજાની બહાર ઊભેલ હતો. ઓહ, આવી ગયા તમે? આજે કેમ આટલું મોડું થઈ ગયું? સુશીલાએ પ્રેમપૂર્વક હર્ષદને પૂછ્યું. સોરી ડિયર, બટ આજે ઓફિસમાં થોડું વધારે કામ હતું, આથી મારે ઘરે આવવામાં મોડું થઈ ગયું. હર્ષદ પોતાનું બેગ સોફાની બાજુમાં રહેલ ટીપાઈ પર મૂકતા બોલ્યો, ઓકે, તમે બેસો, હું તમારા માટે પાણી લઈને આવું છું. આટલું બોલી સુશીલા રસોડા તરફ ચાલવા લાગી. સુશીલા થોડી વારમાં પ્લેટમાં પાણી ભરેલ ગ્લાસ લઈને આવી પહોંચે છે અને હર્ષદ સામે પ્રેમથી ધરે છે અને હર્ષદ પાણી પીવે છે અને સુશીલાની કાતિલ અને મદહોશ આંખો સામે જોઈને બોલે છે, કેવલ? હર્ષદ સુશીલાની સામે જોઈને પૂછે છે, એ તો ક્યારનોય જમીને સૂઈ ગયો છે. સુશીલા હર્ષદના પ્રશ્નનો ઉત્તર આપતા બોલે છે, સુશીલા, તું મારો કેટલો ખ્યાલ રાખે છે. જો તું મને ના મળી હોત તો મારું શું થયું હોત? મન તો કરે છે કે આ માનમાં તને મારી બાહોશમાં લપેટીને એક ચુંબન કરું. શું તમે પણ? સુશીલા શરમાતા શરમાતા બોલી, આજે તો હું તારા જોબનમાં જામથી ઘાયલ થઈ જઈશ એવું મને લાગી રહ્યું છે. સુશીલાના માદક શરીર તરફ ત્રાસી નજર નાખતા હર્ષદ બોલ્યો, ઓકે, ચાલો હવે ફ્રેશ થઈ જાઓ, હું જમવાનું ડાઇનિંગ ટેબલ પર સર્વ કરું છું. સુશીલા શરમાતા શરમાતા બોલે છે. હાલમાં એકદમ પ્રેમ હૂંફું, રાજી ખુશી, આનંદથી રહેતા હર્ષદ અને સુશીલાના પરિવાર પર થોડાક જ સમયમાં એવી પરિસ્થિતિ આવશે કે જે પરિસ્થિતિ પ્રેમ, હૂંફ, રાજી ખુશી અને આનંદની સંપૂર્ણ પરિભાષા જ બદલી નાખશે.
જેના વિશે હર્ષદ કે સુશીલાએ પણ ક્યારેય વિચારેલ નહીં હોય. થોડી વારમાં હર્ષદ ફ્રેશ થઈને ડાઇનિંગ ટેબલની ખુરશી પર ગોઠવાઈ જાય છે. આ દરમિયાન સુશીલાએ જમવાનું પીરસી દીધેલ હતું. ત્યારબાદ બંને જમવા માટે બેસે છે. શું છે સુશીલા, આજે તે મને તારી નજરોથી મારવાનું નક્કી કર્યું છે? હર્ષદ સુશીલાની સામે જોતા જોતા બોલી ગયો. એવું નહીં, પણ. પણ શું? હર્ષદ ચિંતા સાથે બોલે છે. આવતા અઠવાડિયે આપણે મારા મમ્મી પપ્પાના ઘરે જવાનું હોવાથી હું આપણા બધાનો સામાન બેગમાં પેક કરી રહી હતી. પછી અમુક સામાન ભરવા માટે મારે બેગની જરૂર પડી, જે આપણા બેડરૂમમાં રહેલ કબાટ પર રાખેલ છે. મેં તેને નીચે ઉતારવા માટે ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ ખૂબ ઊંચે હોવાથી હું તે બેગ નીચે ના ઉતારી શકી. તો સુશીલા હળવેકથી પોતાની રજૂઆત કરતા કરતા બોલી ગઈ, ઓહ મેડમ, તો તમારી મારકણી અદાઓ અને કાતિલ નજરો પાછળનું આવું ગાઢ રહસ્ય છુપાયેલ છે એમને? હર્ષદ જમીને પોતાની ખુરશી પરથી ઊભા થતા બોલી ગયો, એવું નહીં, ઉતારી આપો ને બેગ પ્લીઝ. સુશીલાને કાલી ગયેલી બોલીમાં હર્ષદની સામે જોઈને બોલી ગઈ, ઓકે ચાલ. ત્યારે હર્ષદ સુશીલાની સામે પોતાના હથિયાર હેઠા મૂકતા બોલ્યો. ત્યારબાદ સુશીલા અને હર્ષદ પોતાના બેડરૂમમાં જાય છે અને હર્ષદ કબાટની નજીક જઈ બેગ ઉતારવા માટેનો પોતાનો હાથ લંબાવે છે. પરંતુ હર્ષદે ક્યારેય સપનામાં પણ નહીં વિચારેલ હશે તેનો બેગ ઉતારી આપવાનો આ નિર્ણય કદાચ તેની લાઈફનો સૌથી ખરાબ નિર્ણય હશે. આ સમયે સુશીલા હર્ષદથી થોડી દૂર ઊભેલ હતી. હર્ષદ સુશીલાની સામે જોતા જોતા કબાટ પરથી બેગ નીચે ઉતારે છે. બરાબર આ સમયે એ બેગની નીચે રહેલ એક કાગળ હવાઈ જહાજની માફક ઉડીને સીધો જ સુશીલાના પગ પાસે જઈને પડ્યો. આથી સુશીલા આતુરતાપૂર્વક તે લેટર ઝડપથી ઉઠાવીને વાંચવા માંડે છે. આ લેટર વાંચ્યા બાદ સુશીલાની આંખો ડર, નવાઈ અને ગભરાટને લીધે પહોળી થઈ ગઈ. આ સમયે હર્ષદ અવાક બનીને સુશીલા સામે એકટીસ જોઈ રહ્યો હતો. આ લેટર વાંચ્યા બાદ તરત જ સુશીલાના ચહેરા પર રહેલા હાવભાવ એકાએક બદલી ગયા. ગુસ્સાને લીધે આંખો એકદમ પહોળી થઈ ગઈ. શ્વાસોશ્વાસમાં ધમણની માફક ચાલી રહ્યા હતા. ગુસ્સો જાણે સુશીલાના શરીરની રગે રગમાં પૂરેપૂરી રીતે ઘોળાઈ ગયો હોય તેવું લાગી રહ્યું હતું.
હર્ષદ, મેં ક્યારેય આવું નહોતું વિચાર્યું કે તારા દિલમાં મારા સિવાય કોઈ અન્ય સ્ત્રી પણ સ્થાન ધરાવતી હશે. તું પરિણીત હોવા છતાં પણ આવું પગલું ભરીશ એવું મેં પણ સપનામાં પણ વિચારેલ ન હતું. માટે તારી સાથે હું હવે એક પણ નહીં રહી શકાય. સુશીલા ગુસ્સા સાથે લેટર હર્ષદના ચહેરા તરફ ફગોળતા બોલી ગઈ. સુશીલા મારી, હર્ષદ પોતાને નિર્દોષ સાબિત કરવા હળવા અવાજે બોલ્યું. ના હર્ષદ, હવે તારે જે કહેવું હોય તે કોર્ટમાં કહેજે. સુશીલા પોતાના બેડરૂમની બહાર નીકળતા નીકળતા બોલી ગઈ. ત્યારબાદ સુશીલા પોતાનો સામાન અને પુત્ર કેવનને લઈને પોતાના માતા પિતાના ઘરે જવા માટે રવાના થાય છે. જ્યારે આ બાજુ હર્ષદ વિચારી રહ્યો હતો કે હું સુશીલાને પેલા લેટર પાછળ શું વાસ્તવિકતા જોડાયેલ છે એ કેવી રીતે સમજાવું. હાલ સુશીલા ખૂબ જ ગુસ્સામાં હોવાથી તે મારી વાત ધ્યાનથી સાંભળશે પણ નહીં અને હાલ મારી જાતને નિર્દોષ સાબિત કરવા માટે પ્રયત્નો કરવા નિર્થક છે. ત્યારબાદ હર્ષદ એ લેટર જોતા જોતા રડતો રહ્યો. થોડી વાર પહેલા જ જે પરિવારમાં આનંદમાં સુખ હર્ષોલ્લાસ છવાયેલ હતો તે જ પરિવારમાં હાલ એક નાનકડા લેટરને લવ લેટર લીધે દુઃખ, વિરહ, હતાશના વાદળો છવાઈ ગયા. સ્થળ મહેશ રામાનુજની ઓફિસ નજીક આવેલ સિટી બસ સ્ટોપ. સમય બપોરના 12 કલાકે સૂર્યનારાયણ જાણે પૂરેપૂરા ગુસ્સામાં હોય તેમ આકાશમાંથી અગ્નિના ગોળાઓ ઉકી રહ્યા હોય તેવું લાગતું હતું. મુઠ્ઠી મકાઈ જમીન પર નાખો તો ધાણી બની જાય એટલી હદે તડકો પડી રહ્યો હતો. આ બાજુ સુશીલાની હાલત ગરમીને લીધે બેહાલ થઈ ગઈ હતી. ઉપરથી તેમને મનોદશા, માનસિક તણાવ વગેરેને લીધે સુશીલા બેચેની મહેસૂસ કરી રહી હતી. તેનું મન હાલમાં વિચારોને વમળો વચ્ચે ફસાયેલ હતું. એવામાં તેના માતા પિતાના ઘર તરફ જતી સિટી બસ આવી. જેવી રીતે 2-3 દિવસથી ભૂખ્યા કોઈ વ્યક્તિ એકાએક ભરપેટ જમવાનું મળતા જેટલો આનંદ થાય તેટલો આનંદ હાલ સુશીલા અનુભવી રહી હતી. તેની માયુસ અને લાચાર આંખોમાં એકાએક ખુશી અને આનંદની લહેર ફેલાઈ ગઈ. આથી સુશીલા ઝડપથી સિટી બસમાં ચડી ગઈ. સિટી બસમાં ચડતાની સાથે જ સુશીલાની આંખોમાં ફરીથી લાચારી છવાઈ ગઈ, કારણ કે તે સિટી બસ મુસાફરોથી છલોછલ ભરાયેલી હતી. આખા દિવસની દોડાદોડી, માનસિક તણાવ, થાક, હેરાનગતિ અને સખત ગરમીને લીધે સુશીલા હાલ એકદમ વ્યાકુળ બની ગયેલ હતી.
આથી સુશીલાના દરવાજા પાસે ઊભી રહી. એવામાં સુશીલાના કાને અવાજ સાંભળ્યો, અહીં મારી બાજુમાં બેસી જાઓ, અહીં એક સીટ ખાલી છે. ચોથી હરોળમાંથી સુશીલાને એક સુમધુર અવાજ સંભળાયો. આથી સુશીલા ખુશ થતા થતા ચોથી હરોળ તરફ ભણી જાય છે તો ત્યાં તેના જેટલી જ ઉંમરની એક સ્ત્રી બેસેલ હતી, જે પોતાનું નામ પ્રિયા જણાવે છે. તેમણે સુશીલાને પોતાની બાજુમાં ખાલી રહેલ સીટ તરફ ઈશારો કરીને બેસવા માટે કહ્યું. ત્યારબાદ તે બંને વાતોએ વળગે છે, જેમાં સુશીલા હાલમાં જે પરિસ્થિતિનો સામનો કરી રહી હતી તેના વિશે પેલી સ્ત્રીને સવિસ્તારથી જણાવે છે. સુશીલાની દર્દ ભરેલ વાર્તા સાંભળીને પેલી યુવતીએ કહ્યું કે સુશીલા, આપણે આપણા જીવનનો કોઈ પણ નિર્ણય ઉતાવળે લેવો જોઈએ નહીં. ક્યારે એવું પણ બનતું હોય છે કે આપણે ઉતાવળે નિર્ણય લઈ બેસતા હોઈએ છીએ અને પછી આપણી પાસે પસ્તાવા સિવાય કોઈ જ રસ્તો બચતો નથી અને આપણે આપણી પરિસ્થિતિ વિશે કોઈને પણ કંઈ પણ જણાવી શકતા નથી. ક્યારેય આપણી આંખોએ જોયું હોય તેના પર આપણે સત્ય કે હકીકત જાણ્યા વગર જ આંધળો વિશ્વાસ કરી બેસતા હોઈએ છીએ, જ્યારે હકીકત તો કંઈક અલગ જ હોય છે. માટે તે જે ડિવોર્સ માટેનો નિર્ણય લીધેલ છે તેના વિશે એકવાર શાંતિથી વિચાર કરજે. એવામાં સુશીલા પોતાનો સ્ટોપ આવી ગયો હોવાથી પ્રિયાનો આભાર માનીને બસમાંથી નીચે ઉતરે છે. બરાબર એ જ સમયે આવા ધોમધોકતા તાપમાં તેના પુત્ર કેવલની ઉંમરનો જ છોકરો સુશીલા પાસે આવીને કહે છે, મેડમ, મેં છેલ્લા 2 દિવસથી કંઈ જમ્યું નથી. તમે મને થોડા રૂપિયા આપો તો હું જમી લઈશ. ભૂખને લીધે મને પેટમાં દુખાવો થઈ રહ્યો છે. પેલો છોકરો લાચારી ભરેલા અવાજે સુશીલાને સામે જોઈને બોલ્યો, બેટા, તારું નામ શું છે? તું શા માટે ભીખ માગી રહ્યો છે? તારા માતા પિતા ક્યાં છે? સુશીલા લાગણીવશ થતા બોલી, મેડમ, મારું નામ ભોલું છે. મને ખૂબ જ ભૂખ લાગી છે એટલે હું ભીખ માગી રહ્યો છું. ક્યારેય કોઈને વ્યક્તિને મને જમવાનું આપે છે તો ક્યારેક હું ભૂખ્યા પેટે સૂઈ જાઉં છું. મારા માતા પિતા કોણ છે એ મને ખ્યાલ નથી, પરંતુ હું જ્યારથી સમજણો થયો છું ત્યારથી હું એકલો જ છું. મારી આગળ પાછળ કોઈ છે જ નહીં. ભોલું લાચારી ભર્યા અવાજે સુશીલાને પોતાની પરિસ્થિતિ જણાવતા બોલે છે.
આ સાંભળીને સુશીલાના હૃદયમાંથી મમતાનું ઝરણું ફૂટી નીકળ્યું, કારણ કે હાલ સુશીલાને ભોલુમાં પોતાનો પુત્ર કેવલ દેખાઈ રહ્યો હતો. આથી સુશીલાએ ભોલુને ગળે વળગાડી લીધો અને નજીકમાં જ રહેલા એક રેસ્ટોરન્ટ પર લઈ ગઈ અને ભરપેટ જમાડ્યું. એ જ રેસ્ટોરન્ટમાં ભોલુ જેવો જ એક છોકરો કામ કરી રહ્યો હતો, જે સુશીલા પાસે આવીને બોલ્યો, મેડમ, બીજું કંઈ લાવવું છે? ના બેટા, પણ તું? સુશીલા દયાભાવ સાથે બોલે છે, જી, મારું નામ રાજુ છે અને હું છેલ્લા એક વર્ષથી આ રેસ્ટોરન્ટમાં કામ કરું છું. મને અહીં બે ટાઈમનું જમવાનું અને સવારે નાસ્તો મળી રહે છે અને થોડા ઘણા વાપરવા માટે રૂપિયા મળી રહે છે. બાકી એક વર્ષ પહેલાં હું આ જ રેસ્ટોરન્ટની બહાર બેસીને ભીખ માગી રહ્યો હતો અને આ રેસ્ટોરન્ટમાં કામ કરતા માણસોને જે કાંઈ જમવાનું વધે તે મને આપી જતા હતા. એક દિવસ આ રેસ્ટોરન્ટના માલિકે મારા પર દયા આવી, આથી મને અહીં કામે રાખી લીધો. રાજુ સુશીલાને પોતાની આપવીતી જણાવતા બોલે છે. ત્યારબાદ સુશીલા ભોલુ અને રાજુને 500 રૂપિયા આપીને અને રેસ્ટોરન્ટનું બિલ પે કરીને પોતાના ઘર તરફ જતા રસ્તે ચાલવા માંડે છે. એક બાજુ સુશીલાના પગ ચાલી રહ્યા હતા તો બીજી બાજુ તેના મનમાં ભોલુ અને રાજુ વિશે વિચાર આવી રહ્યા હતા. શું મેં હર્ષદ સાથે ડિવોર્સ લેવાનો જે નિર્ણય લીધો એ યોગ્ય છે ખરો? શું હર્ષદ મારાથી કંઈ છુપાવી રહ્યો હશે? હું જ્યારે હર્ષદથી અલગ થઈને આવી એ દરમિયાન હર્ષદ મને કંઈક જણાવવા માગતો હતો, એ કઈ બાબત હશે? શું હું કેવલનો તેના પિતા વગર વ્યવસ્થિત ઉછેર કરી શકીશ? શું કેવલની હાલત ક્યાંય રાજુ કે ભોલુ જેવી તો નહીં થશે ને? આવા અનેક વિચારો સુશીલાના મનમાં આવી રહ્યા હતા. બરાબર એ જ સમયે સુશીલાને પ્રિયાએ જે જણાવેલ વાત, સુશીલાએ આપણે આપણા જીવનનો કોઈ પણ નિર્ણય ઉતાવળ ન લેવો જોઈએ. ક્યારેય એવું પણ બનતું હોય છે કે આપણે ઉતાવળ નિર્ણય લઈ બેસતા હોઈએ અને પછી આપણી પાસે પસ્તાવા સિવાય કોઈ જ રસ્તો બચતો નથી હોતો અને આપણે આપણી પરિસ્થિતિ વિશે કોઈને કંઈ પણ જણાવી શકતા નથી. ક્યારેક આપણી આંખોએ જોયેલું હોય તેના પર આપણે સત્ય હકીકત જાણ્યા વગર જ આંધળો વિશ્વાસ કરી બેસતા હોઈએ છીએ, જ્યારે હકીકત તો કંઈક અલગ જ હોય. માટે તે ડિવોર્સ માટેનો નિર્ણય લીધેલ છે તેના વિશે એકવાર શાંત વિશે વિચાર કરજે.
યાદ આવી. આથી સુશીલા મનોમન કંઈ નક્કી કરીને પોતાના માતા પિતાના ઘર તરફ આગળ વધતા પગલાંને પાછા વાળીને ફરી પાછી સીસી બસ સ્ટેશન પર આવી અને બસમાં બેસી ગઈ. થોડી વારમાં સુશીલા તેના પતિ હર્ષદના ઘરે પહોંચી ગઈ. ત્યાં જઈને તેણે જોયું કે હર્ષદ સોફા પર બેસીને સિગારેટ પી રહ્યો હતો. તેની લાલચોળ આંખો જોતા એવું લાગી રહ્યું હતું કે તે થોડા સમય પહેલા ખૂબ જ રડેલ હશે. સુશીલાને જોઈને હર્ષદે સિગારેટ બુઝાવી નાખી અને સ્વસ્થ થતા બોલ્યો, આવી ગઈ તું? સુશીલા, અહીં તારું કંઈ ભૂલાઈ ગયું? હર્ષદે હળવા અવાજે સુશીલાને પૂછ્યું. હા, આટલું બોલી સુશીલા સોફા તરફ આગળ વધી. સોફા તરફ આગળ વધતાની સાથે જ સુશીલાની નજર ટીપાઈ પર પડેલા તેના ફોટા પર પડી, જે એ બાબતની ચાડી ખાઈ રહ્યો હતો કે હાલમાં પણ હર્ષદ પોતાને કેટલો પ્રેમ કરી રહ્યો છે. આથી સુશીલા ટીપાઈ પર પડેલ પોતાનો ફોટો ઉઠાવવા ગઈ. જેવો સુશીલાએ ટીપાઈ પર પડેલ પોતાનો ફોટો ઉઠાવ્યો, એ જ સાથે સુશીલાની આંખો આશ્ચર્ય અને નવાઈને લીધે પહોળી થઈ ગઈ. શ્વાસોશ્વાસ અને હૃદયમાં ધબકારા વધી ગયા. કપાળ પર પરસેવો બાજી ગયો, કારણ કે સુશીલાના ફોટાની નીચે એક બીજી સ્ત્રીનો ફોટો પડેલ હતો. જી, એ પ્રિયા કે જેની સાથે મારા લગ્ન નક્કી કરવામાં આવેલ હતા, જેનો લવ લેટર વાંચીને તે મારાથી ડિવોર્સ લેવાનો નિર્ણય કરેલ હતો. પરંતુ અફસોસની વાત એ છે કે હું અને પ્રિયા ક્યારેય એક ના થઈ શક્યા. હર્ષદ પોતાની વાત આગળ વધારતા સુશીલાની સામે જોઈને બોલે છે, પણ કેમ? સુશીલા હર્ષદને નવાઈ સાથે પૂછે છે. કારણ કે આપણા લગ્નના એક વર્ષ પહેલા જ પ્રિયાનું હાલ એડવોકેટ રામાનુજ સાહેબની ઓફિસ છે જે જગ્યાએ આવેલ છે તેની પાસે આવેલ સિટી બસ સ્ટેશન નજીક જ રોડ અકસ્માત થયેલ હતો, જેમાં તે મૃત્યુ પામી હતી. હર્ષદ રહસ્યો પરથી પડદો હટાવતા બોલે છે, Oh my God, how's that possible? Sushila એક ઊંડો નિશાસો નાખતા બોલે છે, હા, ખરેખર હું તને સાચે સાચી જ હકીકત જણાવી રહ્યો છું. તને મારા પર હવે કદાચ વિશ્વાસ નહીં હોય, બાકી હું મને સૌથી વહાલું વ્યક્તિ એટલે કે તારા સોગંદ ખાઈને બોલ્યો હોય પણ હર્ષદ, હું હાલ જ કલાક બે કલાક પહેલા જ પ્રિયાને મળીને આવી છું. સુશીલા હર્ષદને જણાવતા બોલે છે, એ કોઈ કાળે શક્ય જ નથી સુશીલા, જે વ્યક્તિ મૃત્યુ પામેલ છે એ જ વ્યક્તિને તું કેવી રીતે મળી શકે? હર્ષદ વ્યાકુળ થતા બોલે છે, ત્યારબાદ સુશીલા હર્ષદને પોતાની સાથે જે ઘટના ઘટેલી હતી તેના વિશે વિગતવાર જણાવે છે. હવે સુશીલાને ધીમે ધીમે સમજાઈ રહ્યું હતું કે પોતાનું પ્રિયાને મળવું એ ઈશ્વરનો જ કોઈ સંકેત હશે. કદાચ ઈશ્વર પણ એવું નહીં ઈચ્છતો હોય કે હું હર્ષદથી અલગ થાઉં. હવે ધીમે ધીમે સુશીલાને પોતાની ભૂલ સમજાઈ રહી હતી. આથી સુશીલાએ મનોમન હર્ષદ સાથે રહેવાનો નિર્ણય કરી લીધો અને પોતાના માતા પિતાને કોલ કરીને કેવલને લઈને પોતાના ઘરે આવવા માટે જણાવી દીધું. અને આ ઉપરાંત તેણે એડવોકેટ મહેશને કોલ કરીને કહ્યું કે મારા અને હર્ષદના ડિવોર્સ પેપર ફાડીને કચરાપેટીમાં નાખી દે. Oh, that's good. Divorce is not the final solution of all domestic quarrel, Mahesh ખુશ થતા થતા બોલ્યો. ત્યારબાદ થોડી વાર સુશીલાના માતા પિતા કેવલને લઈને હર્ષદના ઘરે રાજી થતા થતા આવી પહોંચ્યા. પછી તે બધા એ સાંજે હળી મળીને અગાઉની માફક જ ડિનર લીધું અને ડિનર લીધા બાદ સુશીલાના માતા પિતા સુશીલા અને હર્ષદને રાજી ખુશી અને પ્રેમથી હળી મળીને રહો એવા આશીર્વાદ આપીને પોતાના ઘરે પરત ફર્યા માટે સુશીલા માટે ઘરેથી નીકળ્યા. આજે રાત ક્યાં પડી ગઈ એ કોઈને ખ્યાલ જ ના રહ્યો. ફરીથી તે બંને પહેલાની માફક પ્રેમ, હૂંફ, લાગણી, આનંદ અને રાજી ખુશીથી રહેવા માંડ્યા. એ જ દિવસે રાતે સુશીલા અને હર્ષદ પોતાના બેડરૂમમાં સૂતેલ હતા. એવામાં બારીમાંથી જોર જોરથી પવન આવવા લાગ્યો. આથી સુશીલાને ખ્યાલ આવ્યો કે આજે તે પોતાના બેડરૂમની બારી બંધ કરવાનું જ ભૂલી ગઈ છે. આથી સુશીલા હર્ષદની ઊંઘ ના ઉડે તેવી રીતે બેડરૂમની બારી બંધ કરવા માટે હળવેકથી બેડ પરથી ઊભી થઈ. બારી પાસે જઈને સુશીલાએ જોયું તો તેના આશ્ચર્ય અને નવાઈનો કોઈ પાર જ ના રહ્યો, કારણ કે બારીની બહારની તરફ નીચે તરફ બીજું કોઈ નહીં પરંતુ ખુદ પ્રિયા જ ઊભેલ હતી, જેની આંખોમાં ખુશીઓના આંસુઓ હતા અને તે પોતાના બે હાથ જોડીને ખુશ થતા થતા સુશીલાનો આભાર માની રહી હતી. આથી સુશીલા પ્રિયા એવી બૂમ પાડવા જાય છે, પરંતુ એ પહેલાં જ પ્રિયા ધુમાડામાં એકાએક જાણે પોતાના આત્માને શાંતિ મળવાથી મુક્તિ મળી ગયેલ હોય તેમ ધુમાડામાં ગાયબ થઈ ગઈ.
આ જોઈ સુશીલાને એક બાબત ખૂબ જ સારી રીતે સમજાઈ ગઈ કે પ્રિયા હર્ષદને કેટલો પ્રેમ કરતી હશે, પરંતુ કુદરતે પણ તેઓની સાથે અન્યાય કરેલો હતો અને હું હર્ષદને આ માટે દોષ આપતી રહી. સુશીલા આ બાબતે તેના મનમાં કોઈ એક ખૂણામાં કાયમિક માટે દબાવીને બે હાથ જોડી પોતાનો પરિવાર વેરાણ કે ઉજળ થતો અટકાવવા બદલ પ્રિયા અને ભગવાનનો મનોમન ખૂબ ખૂબ આભાર માનીને ઘસઘસાટ ઊંઘી જાય છે. મિત્રો, આપણી લાઈફમાં પણ ક્યારેય એવી પરિસ્થિતિ આવતી હોય છે કે જેમાં આપણે સુશીલાની માફક લાંબો વિચાર કર્યા વગર જ નિર્ણય કરી બેસતા હોઈએ છીએ. તે નિર્ણય લેવાની કેવા પરિણામો આવશે તેના વિશે આપણે વિચારતા નથી હોતા અને ક્યારેય આપણી સગી આંખોએ જોયેલ સાચું ન પણ હોય તેવું બનતું હોય છે અને ઈશ્વર આપણને તે પરિસ્થિતિમાંથી બહાર આવવા માટે આપને સંકેત આપતા જ હોય છે. બસ જરૂર હોય છે તો ઈશ્વરના એ સંકેતને સમજવાની અને અમલમાં મૂકવાની. મિત્રો, આજની વાત અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. આશા રાખું છું તમને પસંદ આવી હશે અને પસંદ આવી જ હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. મિત્રો, તમારે શું કહેવું છે આજની વાત વિશે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને રાધે રાધે તો લખી જ નાખજો. તો ચાલો ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને તમને નવી નવી વાર્તાઓ સાંભળવા મળતી રહે. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.